જી તમારું નામ યાકુબભાઈ ભાઈ શું કહેશો અત્યારે જે રીતે ટ્રાફિક સમસ્યા આજથી શરૂ થઈ ચૂકી છે આ એક દિવસ આજે આના પહેલાં બંધ કરો ત્યારે એટલો ટ્રાફિક હતો કે વાત જ પૂછો કારણ કે આ લોકોને વન વે કાયદો હોય પણ એ લોકો અમલ નથી કરતા રેલનગર બાજુ બરાબર આ મોટી ગાડીઓ નીકળે છે તોય અહીંથી નીકળે છે એસટી બસવાળા નીકળે છે ટ્રાવેલ્સવાળા નીકળે છે અને બીજું માણસોને રસ્તો ક્રોસ કરવો હોય તો એટલી તકલીફ પડી જાય કે વાત કરો અને ટ્રેન અડધી અડધી કોણી કલાકે નીકળે છે બરાબર તો અત્યારે એટલો અતિશય ટ્રાફિક હોય છે અહીંયા કે માણસોને ટ્રાહીમમ પોકારી જાય ઘરવાળા ઘરમાંથી બહાર નીકળવું હોય તો મુશ્કેલ થઈ જાય છે અને બીજું કે આ લોકો અહીંયા પોલીસ ગાર્ડ કે કોઈ હોમગાર્ડ કે કોઈ મુકેલ નથી આ બાજુ અને આ વન્ય જાહેર કર્યો તો પણ આ જો તમે જોઈ શકો છો ફોર મોટી મોટી ગાડીઓ નીકળે છે અહીંથી અને આ બાળકોને મૂકવા શેરીમાંથી નીકળવું હોય તો અઘરું પડી જાય છે